DNTV, a leading local news channel of Vadodara.
Shravan મહિનાના ત્રીજા સોમવારે સોમનાથ મહાદેવના દર્શનાર્થે ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. વહેલી સવારથી જ 4 વાગ્યાથી શ્રી સોમનાથ મંદિરના દ્વાર ભાવિકો માટે ખોલવામાં આવતા જ હજારો ભાવિકોએ પૂર્ણિમા અને રક્ષાબંધન પર્વે સોમનાથ દાદાના દર્શન કરી ભક્તિનું ભાતું બાંધ્યું હતું. શ્રાવણ મહિનાના ત્રીજા સોમવાર અને રક્ષાબંધનના પર્વને લઈને સોમનાથમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું.
મારું નામ હિરલ છે. અમે આણંદથી આવ્યા છીએ. આ સંયોગ બની ગયો કે રક્ષાબંધન બી છે, પૂર્ણિમા બી છે અને અમે અહીંયા દર્શન કરવા અને સોમવાર બી હતો અને શ્રાવણ મહિનાનો સોમવાર એટલે ધન્ય છીએ અમે કે આજે દર્શન કરવા મળે મહાદેવના. અને એમનો શણગાર બી રક્ષાબંધનનો બહુ જ મસ્ત હતો. અને આજના દિવસે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે મારા બધા ભાઈઓને લાંબુ આયુષ્ય અને સારી પ્રગતિ મળે અને સરહદ પર રહેલા ભાઈઓ પણ અમારા ભાઈઓ જ છે, તો એમના માટે બી અમે ખૂબ રક્ષા માંગીએ છીએ અને એમનું જીવન પણ લાંબુ રહે એવી ભગવાનને પ્રાર્થના, સોમનાથ દાદાને. જય સોમનાથ.
જય સોમનાથ. અમારું નામ પિનલ છે. અમે આણંદથી આવ્યા છીએ. સોમનાથનું આજે દર્શન કરવા આવ્યા છે. આજનો પવિત્ર દિવસ છે, પૂનમ, રક્ષાબંધન, મહાદેવ દાદાની. ખૂબ જ સરસ દર્શન થયા છે. આજે અમે અમારા ભાઈઓ માટે ખૂબ જ આશીર્વાદને પ્રાર્થના કરી છે અને સૌનું આયુષ્ય અને પ્રગતિ ખૂબ જ થાય અને જે સરહદો ઉપર રહે છે એ ભાઈઓ માટે બી ખૂબ ખૂબ પ્રગતિ કરે અને ખૂબ ખૂબ એમની રક્ષા થાય એવા અમે આશીર્વાદ માંગીએ છીએ મહાદેવ દાદા જોડે. જય સોમનાથ.